સુરતમાં વારંવાર આગની ઘટના બની રહી છે, ત્યારે કતારગામ ગજેરા સર્કલ પાસે એક કારખાનામાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સુરતમાં આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના કતારગામ ખાતે આલ ગજેરા સર્કલ પાસે કારખાનામાં આગ લાગી હતી. કતારગામ કારખાનામાં આગ લાગી હતી, જેને લઈ ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવને લઈ ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કોઈ જાનહાની ન થતા હાશકારો અનુભવાયો હતો.
મારું નામ જે જે પટેલ છે, in charge deputy chief fire officer. એક કતારગામ ગજેરા સર્કલ પાસે લક્ષ્મી ડાઇંગની પાછળના ભાગમાં એક બિલ્ડિંગમાં ફાયર થયું એવું કોલ મળ્યો હતો ફાયર કંટ્રોલ રૂમને. ઘટના સ્થળે આવીને તપાસ કરી તો બે ત્રણ માણસો દાઝી પણ ગયા છે એવી રીતના કોલ મળ્યો હતો અને ફાયર સ્ટેશનની ગાડીઓ અને ઓફિસર્સ આવે તે પહેલા માણસો દાઝેલા તેને હોસ્પિટલાઇઝ કર્યા હતા અને પાછળથી જે માણસોને કંઈક નાની મોટી ઇન્જર્ડ થઈ હતા, કાચને એવું તેવું વાગ્યું હતું, એમને પણ ફાયરથી ફાયરની ગાડીઓમાં અને એમ્બ્યુલન્સમાં રવાના કર્યા હતા.
કેટલું નુકસાન અને કોઈ મૃત્યુ?
ના ના, નુકસાનીનો હજુ અંદાજ નથી માંડ્યો, પરંતુ ફાયર થયું છે તે એકચ્યુઅલી એક ડાયમંડ્સ અને જ્વેલરીનું છે, આરવી કરીને, અને બે થ્રી બિલ્ડિંગ્સના અંદર ફાયર હતું. એકચ્યુઅલી ઇન્ડસ્ટ્રીયલ એક્ટમાં આવે છે એટલે ફાયરની સિસ્ટમ બિલ્ડિંગ્સમાં લાગેલી છે. એક્ઝેક્ટલી શાના કારણે થયું અને કયા એરિયામાં થયું છે એ તપાસનો વિષય છે, પાછળથી ખ્યાલ આવશે. અત્યારે ઓલરેડી સ્મોકના લીધે પૂરા એરિયાનું તોડફોડ થઈ ગયેલું છે એટલે એક્ઝેક્ટ જાણી શકાયું નથી.